જેને જેને જે કે ભાઈ મેલડી નું ભજન કરી લીધું ને સાહેબ અને હું તો સાહેબ સાથી ઠોકીને કહું કાયમ કહું છું એક એક ગામ સ્ટેજ ઉપર જાહેર માં શું કામ મેલડી નો મને પાવર છે સાહેબ કે દુનિયામાં કોઈ થી નો થાય ને એ મારી મેલડી કરી દે સાહેબ દાવા સાથે કરી દે હા કોઈ નો કરે મેલડી કરી દે રાજીયા મમ નો હોય ને અને દાદા મેરામની મેલડી બોલી ગઈ ને કે જા જા જગતની એક વાર કરી દઉં અને સાહેબ મેલડી ના જેટલા નામ છે એટલી બીજી માતાઓના નામય નથી તમે ઠેક ઠેકાણે જોઈ લ્યો સાહેબ પણ મેલડી કેવું કરે જોકે આજ તો મારા પરમ મિત્ર જે કે ભાઈ ને અશોકભાઈ ના બધા અમારા નજીકના છે આય નામ પાડી નથી આવ્યા અને કાંઈ ન દેતો કાઈ કાંઈ એનો માંડવો હવે કરીને જવાનું છે આનંદથી થી હા અને પાવર વાળો તો છે એને મને કીધું મારે મારી બહુચર પાવર છે ભલામાણા મરી ગયેલા મુરઘા જો પેટમાં બોલાવતી આવી માતા બેઠી હોય એને પાવર હોય ને સાહેબ બધા ની માતા ને પાવર હોય હા કરવી મેલડી કેવડી હોય મેલડી શું કરે ગામડે ગામડે જોવો સાહેબ અને મેલડી છે ને કાળી નો આ દુનિયામાં જેટલી માતા બેઠી ગંજી પતાના બાવન પના છે કાળી નો એક હોય મારી મેલડી છે સાહેબ હા કોઈ નો કરે એવું મેલડી કરે ને કોઈ નો આપે એવું મેલડી આપે કઈ નતું સાહેબ અત્યારે જો ઇતિહાસ કહેવા થાય ને

વખાણ કરીએ સાહેબ સત્ય હોય એના વખાણ થાય એનું હોનું હોય એને કોઈ દી કાટ નો ચડે હોન હોય ને એને કાટ નો ચડે એવી જ મા ભગવતી મેલડી ની વાત કરવી છે પાંચ એક મિનિટ નો પ્રસંગ મને અંદર થી યાદ આવ્યો છે ગોમા નદી ના કાંઠે અત્યારનું જે અલમપુર ગામ રહ્યું રાણપુર તાલુકાનું હાલે મેલડી બેઠી છે જાતનો કોળી હતો અટકે એની જબરા હતું નામ જેનું રામજી હતી આજ રામજી જબરા ની મેલડી નું નામ પડે દુનિયા ધ્રુજી જાય છે પણ રાજુભાઈ મેલડી તમારો સમય જોવે મેલડી બિઝનેસ માં આગળ હાલે મેલડી ખેતીમાં તમારી આગળ હાલે અને કાંઈ નો હોય અને મેલડી ના પગ પકડી ને એમ કયો કે એ માં કઈ નથી આજ રાતે ચોરી કરવા જાવ છે મેલડી એમ કે જો તારી આરે ચોરી કરવાનું આવું તો જગતમાં મને મેલડી ને નો માં હા મેલડી એવી દેવ છે સાહેબ બીજી માતાને ને તેમ કયો કે મારી ચોરી કરવા જાવી દાણો નો આપે પણ મેલડી ચોરી કરવા જાવ તોય ડોટ આપી દે કે આલ હું તારી ભેગી તારો સમય એવો છે ઈ ગોમા નદી નો કાંઠો પંખી માળા જેવું એક મુઠી જેવું અમારા રાવણ દેવ પણ માને છે જેની રાઠોડ અટક છે પણ એમાં એક દાદો વસરામ માં મેલડીનો પ્રમુખ ઉપાસક થઈ ગયો હાથી જેવું જેનું શરીર એ ધૂણમાં બેહે એટલે સાહેબ એક હાથ ની મારી પાસે સલમ હોય અને ડાક કરી નાખે એટલે આ બધું ભજન ને ભક્તિ છે ને આ બધું ગાદી માનશે સાહેબ દેવ દુનિયામાં કોઈ ના દુબળા નથી આપણે એમ નથી કેતા બધી દેવ શિરો માન્ય છે પણ જેવો ભગત અને જેવો અને એની ભક્તિ કરે ને સાહેબ

વસ્તીમાં વસ્તી બેન દીકરીઓ કોઈ મહેમાન ગતિયા જાય હગાવાલામાં લગ્ન પ્રસંગમાં કોઈનો મેલી જગ્યામાં પગ પડે ઘરે આવીને ધૂણવા માંડે તો વસ્તી છેને ઉપાડીને લાવીને ભુવાના ખોળે કહે કે ભુવા અમારી દીકરીને મારા ઘરની પત્ની છે અને કંઈક કરી દે પણ સાહેબ તમારું બેલેન્સ હોય ને તો ચાંડલો કરવાનું કારણ ભાગી જાય પણ નીલ ખાતું એનું કામ નથી હો હા એવા ભુવાના તો કાટલાય કોલર ચાલી લે આમ કોલર ભૂત હોત ચાલી લે નીલ ખાતાવાળાના

એ કોઈ માણસ હવા છે એની કડા કહેતા સુખડી ધરી જાય કોઈ તાવા ધરી જાય અને કોઈને ખબર ન હોય માણસ જેને અજ્ઞાનતા કહેવાય મગજમાં નો બુદ્ધિ ઓછી હોય એ કોઈ માળા જનાવર ની માનતા કરે એટલે દાદા વસરામ એમ કે બાપ મારી મેલડી એ કામ કર્યું છે ને આય મારી મેલડી ના પારે જનાવર મેકી દે હમણાં મારી માતા ઉતરી જાય રમતું મેકીને વ્યો જાય પણ વાત કરતા વાલ્લાકી રાજુભાઈ પચાસ થી હાથક બોકડા ભેગા થયા ગામમાં બજારે બજારે નામ પડે કોનો બોકડો છે એક દી ગામના પાંચ જણા પટેલિયા અને સરપંચ ભેગા થઈને કીધું કે તમારી મેલેડી કામ કરે દુનિયા નું અમે રાજી સહી પણ અબોલ જેવ માળા આવીને એ અલંપર ના પાથર માં રમતા મેકી જાય એ કોઈ કુતરા મીંદડા એને ડાટે કોઈ કુતરામ દો કે દાદા માતાજી કામ કરે મેં રાજી થઈ પણ આ અબોલ જીવ છે એની કઈક ગોવાળી કરે એવો કોક પગારદાર ગોથી શું કરે એ ભરો હું તમને કઉ છું

વાલ્મિકી નો દીકરો સવારે આવે મેલડીના ધોળી ના ધડીમલે પેલા પગે લાગે અને પછી બકરાને લઈને વગડા ની માલપા બોકડા ને ચાર વાય પણ વાત ની મજા આવે છે અને એ બોમા માલપા માતાજીના બુટિયા બોકડા પચાસ હાથ સારી રહ્યા છે અને તૈય ઘોડે સવાર ડફેર નદીના કાંઠે બગડધમ બાગડમ બગડધમ બગડધમ ઘોડા ને લઈને આવ્યા પણ ઓલો વાલ્મિકી ના દીકરા ને

જીવ બચાવીને તમારી હુદી આવ્યો છું પણ સાહેબ પોતાના ધર્મનો પોતાનો પાવર હોય ને હાથમાં માળા હતી માળા પડતી મેકી ઉભા થઈ અને માથાની પાઘડી હતી ઉતારીને મેલડીના તળીમલા માથે આમ ઘા કરે તેથી માતા મેલડીને કીધું વેમા કાં તો તારો વૈશ્રામીઓ દુબળો હોય અને કાતો આ ધડીમલામાં બેઠી આજ તું મારી મેલડી ધૂપડી હોય એમાં કોઈ કાળા માથાના માનવીના ખેતરની માલપાજો પાછો બળદનું જોતર ચોરાય અને એમ કે એ રામજી જબરાની મેલડી તને દસે દીવો કરીશ અને જોતરના ચોરનારને જો હાડા તણધીમાં પસાડીને લાવતી હોય એ હવે આ તારું ચોરાઈ ગયું તને ઠીક પડે માતાને કોકને માનતા તો કઈ

વસરામની આંખમાંથી આહુડું ગાલે ને ગાલેથી દાઢી ને હેઠે પડે ને એ પેલા ધોડીના ધડીમલામાંથી મારી લોઢાના દાંતવાળી મેલડી બોલી આય વસિયા હું તું મને મેલડીને ક્યારનો ટકોરા મારે પણ એને વળતો જવાબ વસરામ દાદા એ દીધો તારો પાવર તો મેં કેદુ નો જોયો સાની માની બે જા પાવર નો કરીશ મેલડીને કહે છે સાહેબ મેલડીએ બીજી વાર જવાબ આપ્યો કે વસિયા હું મેલડી છું મને ઓળખ તને ખબર છે ને મારા પાવરની કે તો તારો પાવર હોય તો એક વાલ્મીકીનો દીકરો તારા બકરાની ગોવાળી કરતો અરે એને પણ દુઃખ ટાંકી ઈ તો જીવ બચાવડી હોય પણ તારો માલ હાઠ બકરા લઈ અને કાળા માથાના માનવી વહી જાય તો દુનિયામાં મને એમ લાગે કે કા મારી મેલડી ગામતરે વહી ગઈ અને કા તો બાર નંબરના છોટાથી મેલડી થૂઈ બી ગઈ

પણ જગત માં તારા મને જો બે ને બંધ કરી અને બેઠા ત્યાં ને લઈને બરોબર અત્યારે ભાદર અને ગોમા ની વચ્ચે રાણપુર રાણા નો ગઢ રહ્યો એ ગઢ લગો લગ બકરા અત્યારનો જે રહ્યો હમણાં ઘડી બે ઘડીમાં ટપી જાય એની આગળ જતા રેલ નો પુલ આવે છે રેલ ના પુલે પોગે ને એ પેલા વાલ્મીકી દીકરો સામે એને મારો એક જૂનો તાવો જે છે ખંડિત તાવો પેલાના પ્રજાપતિ તાવા બનાવતા માટીના સામે તાવાનો ઢગલો પડ્યો એમાં એને કે ફળીયા વચ્ચે ઊભો રહી અને મેલડીનું ત્રણ વાર નામ લઈને તાવો ઊંધો ઢાંકી દે મારો તાવો ધરતી ઉપર ઊંધો ઢકાય અને ભાદર નદીના પટમાં જો હાંઠે હાંઠને કાળા પથ્થર નો કરી દઉં હું ટારી દીધો i મા્યા યાડી માર્યા યાર ચલડી ચપ્પા મા્યા આવા હળાહળ કળયુગની માલબા જેને જેને મેલડી ના પલ્લા ને પકડી લીધો ને, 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 ન ને ન જે મેલડીના બની ગયા ને સાહેબ જોકે આમાં લગભગ એંસી ટકા બધા મેલડી વાળા છે મેલડી કે મેલડી વાળો મોળો નો મોળો હોય મારી મેલડી નો નો હોય સાહેબ આ વાહ રાજુ સાબ મેલડી કે દુનિયાની કોઈ બે માથાનો માનવી હું મેલડી જગતમાં ભાળતી નથી જો જગતમાં મારું કોઈ લઈને સાહેબ તો તો મને મેલડી ને કોઈ માને નહીં પછી અમારા ઘોડકિયા મઠમાં બેઠી હોય છતાણીના મઠમાં બેઠી હોય ક્યાંક મારી ભાલના કાંઠે ક્યાંક ઝાડના ઝુંડા હેઠે બેઠી હોય છે મેલડી મેલડી છે સાહેબ બની તો મેલડી કે દુનિયામાં માં હું એની બની જાવ એ મારો બની જાય જીવતા ની જાન માં જાઓ અને મારો મરી જાય જો કાંધીઓ બની શમશાન સુધી ન જાવ તો હું મેલડી નું